સારું, ચાલો તારે.
ધંધો બાકી આપણો ગોતવા વાળો ગોતી લીધો હો, પૈસાનો તૂટો જ નહીં, રોકડો ધંધો. જો જો મ્યાક ડોલ ના બધે વાટરિયા અલગ અલગ જાતના ગાડી ઉતારી આ ગ્રાહક આયા.
અરે કોટવાળ, આ સામે દેખાય દારૂનું પીઠું લાગે છે.
અરે બોલો બાપુ. હા,
જાઓ આપણે દારૂ લેતા આવો.
અરે આપણે શું વેચો છો?
દારૂ દારૂ નો ધંધો કરવાનો રોકડો.
તમારે દારૂ પીવો છે બાપુ?
લ્યો ઉપાડો.
કયો પીવો? ઇંગ્લિશ કે પછી દેશી?
જે હોય તે દારૂ આપણે લઈ
બે રાખું છું, બે રાખું છું. જો આ પચાસ વાળે અને આ રહી રહી એ અઢી રૂપિયામાં આવશે.
એ પચાસ વાળે. હા,
પછી આ રહી રહી ને હા પીવો ને તમે, હા ને તરત તમે ચા હોય ને એની ના ખબર પડે. આ રહી છસો રૂપિયામાં.
તો એ રાતની અત્યારે છે.
નીચે ને ભારે હા હા આ રહ્યું જો
લો બાપુ પીવો.
પીવો પછી સાંધો તમારી માથે જ રહે.
એવું બાપુ પેલી
પહેલા ખરીદી લ્યો.
અહીંથી ભારે છે, અહીંથી ભારે હોય લેવો હોય તો
બધી લઈ લે, બધી બાપુ, બધું બધું.
બધો વાંધો નહીં, ઉપાડો, પીવો, જલસા કરો. આ પીવો તો જરીક આવડતા બધે.
લો બાપુ પીવો તમે, તમારે પહેલી ધારનો
ઢાંકણું તોડો.
તમારે તમે પીજો બાપુ. તમે રાખી જોઈ છે, હવે બીજી તોડો કરે બાટલી. પીજો આમ તો મને એક અડધા નહીં નીસો સડે.
કોટવાળ, હવે દારૂ ખૂબ પીધો.
અરે બાપુ, હા
હા, થોડો કોઈ લાય હજુ પી
લો બાપુ તારે ના દેશી રવા દે ને તારે બાપુ. ભાત ભાત ખરીદ્યું છે.
લો.
ચાલુ છે બાપુ, મારે ચાલુ છે.
થોડો પી ગયો, થોડો પી. હા, ભારે લાગે.
બાપુ કમ છે આમનું?
હા,
તમે પીવો.
હવે ફૂલ ચડી ગયો. હવે રવા દો.
ખોટો
બોલો બાપુ.
હવે ફૂલ છે હવે અમારે નહીં પીવો.
પીલો, આટલું પીલો બાપુ.
હવે આટલો તમે પી જાઓ. ચાલો ખોટો હજુ બરાબર લાય થોડો પીવો થોડો.
પીજો પીજો બાપુ. આ ધીરે ધીરે દારૂ પીવો બાપુ.
બસ ખોટો હવે તમે પીવો.
ના બાપુ, આ તો બહુ આકરું લાગ્યું મને તો. તમે પીવો. આ
બસ ખોટો હવે નથી પીવો.
ના પીવો બાપુ.
હવે ચાલો ઘેર.
ચાલો તારે આપણા મહેલે.
અરે મારો ભાઈ પાટણ કરણ વાઘેલાની સભામાં ગયા છે અને હજુ સુધી કેમ નહીં આવ્યા હોય?
અરે આવી ગયો મારી બેન ચંપા, હું આવી ગયો.
અરે આવી ગયા મારા ભાઈ કરણ વાઘેલાની સભામાંથી.
હા મારી બેન ચંપા, હું આવી ગયો. અરે મારી બેન ચંપા, મને કરણ વાઘેલાએ એક કામ સોંપ્યું છે બેન.
અરે મારા ભાઈ કરણ વાઘેલા છે એવું તે કયું કામ સોંપ્યું છે?
અરે મારી બેન ચંપા, આ કરણ વાઘેલાના આ રાજમાં તમામ કરવેરો ઉઘરાવા મારે જવાનું છે બેન, એ કામ મને સોંપ્યું છે.
પણ મારા ભાઈ તમે પાછા ક્યારે આવશો?
અરે મારી બેન ચંપા, હું ચાર પાંચ દિવસમાં પાછો આવી જઈશ બેન, તું ચિંતા ના કરતી.
ભલે ભાઈ તમે જલ્દી પાછા આવજો, પરંતુ તમે દરરોજ પાટણ જાઓ છો તો મારા માટે વસ્તુ લેતા આવજો.
હા બેન, બહુ સારો રે મગાય મારી બેન, તું કઈ છે હું આ લાવવા તૈયાર છું બેન.
એ મન તારલિયાળી ચુનડી લાવી દે મારા ભાઈલા,
કે તને તારા લીલાળી ચુંદડી લઈ આલુ મારી બેનડે,
મન લીલી પીળી ચુનડી લાવી દે મારા ભાઈલા.
કે તને લીલી પીળી ચુંદડી લઈ આલુ મારી બેનડે,
એ ચુનડી ઓઢી હું તો ચાલો ચટકતી ચાલ, મન જબલિયાળી ચુનડી લાવી દે મારા ભાઈલા,
કે તને આ ભલિયાળી ચૂંદડી લઈ આલો મારી બેન રે.
મન લીલી પીળી ચુંદડી લાવી દે મારા બાંધવા.
કે તને લીલી પીળી ચૂંદડી લઈ આલો મારી બેન રે.
ભલે મારા ભાઈ, તમે જલ્દી પાછા આવજો.
મારી બેન, તું આયા એને રજે ઘરે, તું જઈ બારી જાતની મારી બેન.
બહુ સારું મારા વીરા,
હું ચાર પાંચ દિવસમાંથી પાછો આવી ગઈશ.
બહુ સારું. અરે લાવ, મારો ભાઈ કરણ વાઘેલાની સભામાં ગયો છે, તો હું મારી સહેલીને બોલાવી અને પાણી ભરવા જાઉં.
અરે લાવ, અત્યારે રાજનો કરવેરો ઉઘરાવા જવાની તૈયારી કરો. અરે આ શું, જાતા પહેલા અપશુકન થયા? કારણ કે પાટણમાં કોઈ વિઘ્ન તો નહીં આવવાનું હોય ને? કારણ કે કરણ વાઘેલા ચોવીસ કલાક દારૂના નશામાં રહે છે. કદાચ હું કરવેરો ઉઘરાવા જાઉં અને મહારાજ કોઈ અળવું પગલું ભરી દેશે, એટલા માટે મારે રાજનો કરવેરો ઉઘરાવા નથી જવું અને અત્યારે હું પાછો ઘરે જાઉં છું.
પાણી જાતા રે બેની બે તળાવના રે લોલ. પાણી લાંબા તાવીજ રે બેની મારા ઘૂંઘટા રે. પાણી જાતા
કોટવાળ, હવે નિશો ફૂલ થઈ ગયો. કાંઈ આપણે હળવા રસ્તે જતા નહીં ને? તો બરોબર છે. કોટવાળ, આપણે હળવા રસ્તે જઈએ ને,
એ લાંબા તાણી
કોઈ મારે ન ભૂલવી.
હળવા રસ્તે રહી ને, બરોબર.
બેની મારા ઘૂંઘટા રે, હળવે હળવે દઈશ બેડા મારા નંદવાના રે.
કોટવાળ, હવે પગ ઠેકાણા નથી, બરોબર. કોટવાળ,
બોલો બાપુ.
આ સામે સુંદરી દેખાય કોણ છે? શું એનું રૂપ છે? ભગવાને કેવું રૂપ?
શું એને ભગવાનને ઘડ્યું છે?
હા કોટવાળ,
બોલો બાપુ.
હાલો હાલો.
આપણા પાટણની પટરાણી બનાવે તો કેવી શોભે?
અરે બાપુ, એનો બાવડું પકડી લઈ લો આપણા પાટણમાં.
અરે મહારાજા, તમે દારૂના નશામાં પાન ભૂલ્યા છો. આ તો બેનો દીકરીને પાણી ભરવાનો માર્ગ છે.
કોટવાળ, આપણે માર્ગ ભૂલવી ખરા?
અરે બાપુ, આપણે કોઈ મારા ભૂલવી છીએ? આપણે હારા માટે જ જઈ રહ્યા છીએ.
અરે સુંદરી, શું ભગવાને તને રૂપ આપ્યું છે? આવું રૂપ તો મારા પાટણમાં શોભે.
અરે બરોબર છે બાપુ.
ચાલ મારા પાટણમાં, તને મારા પાટણની પટરાણી બનાવી. ચાલ.
અરે પાટણના મહારાજા, કરણ વાઘેલાના મુખમાં આવા વેણ શોભતા નથી. અમે તો તમારી દીકરી સમાન કહેવાય. મહારાજા, પાપના રસ્તેથી પાછા વળી જાઓ, પાપના રસ્તેથી પાછા વળી જાઓ.
અરે સુંદરી, માનો છો કે નહીં? ચાલ મારા પાટણમાં. તને ખબર છે ને કે હું પાટણપતિ ત્રેવીસો ગામનો રસદાર છું.
રામ ગરાસ.
મારા પાટણમાં ચાલ, મારા પાટણની પટરાણી બનાવીશ તને. કેમ કોટવાળ?
અરે બરોબર છે બાપુ.
અરે મહારાજા, મને જવા દો. અમે તો તમારી રયત કહેવાય અને તમારી દીકરી સમાન છે. મહારાજા, અમને જવા દો.
અરે માને છે કે નહીં?
અરે મહારાજ, બળજબરી કરી આપણા મહેલા લઈ લો.
નહીતર મારે હાથ પકડી અને તને લઈ જવી પડશે. ચાલ મારા રાજમાં.
અરે મહારાજા, તમે મને સરખી રીતે ઓળખતા નથી કે હું કોણ છું.
કોણ છો તું? અમે કેમ ન ઓળખી?
અરે આપના ભેરુબાર કેશવદા ગોરની બેન ચંપા છું અને મને
અરે ગોઠવા,
અરે બાપુ,
જવાય દો.
આપણે ભેરુબંધ કોઈ છે?
છે જ નહીં બાપુ, છે જ નહીં.
અમારો કોઈ ભેરુબંધ જ નથી.
અને સંપા હોય કે પંપા, આપણે શું લેવા દેવા?
હા હા, ચાલ સુંદરી મારા પાટણમાં, તને મારા પાટણની પટરાણી બનાવી. ચાલ ચાલ, નહીતર મારે બળજબરી કરવી પડશે.
અરે મહારાજા, મારો હાથ મેલી દો અને મને જવાય દો.
ચાલ.
અરે ખબરદાર મહારાજ, મને ખબર જ હતી કે તમે દારૂના નશામાં કંઈક અળવું પગલું ભરી બેસો, એટલા માટે હું રાજનો કરવેરો ઉઘરાવા નથી ગયો અને પાછો ઘરે આવ્યો છું.
અરે કોણ? કેશવદા ગોર, તમને તમને મેં ખંજરી વેરો ઉઘરાવવાનું કામ સોંપ્યું છે, તમે ખંજરી ઉઘરાવવા જાઓ, આમાં તમને ન ખબર પડે.
હા, હું કેશવદા ગોર. અરે મહારાજ, તમે આ ક્યાં ઊભા છો? આ તો બેનું દીકરીઓ નો પાણી ભરવાનો રસ્તો છે મહારાજ, તો અહીંયા તમે ક્યાં ઊભા છો? કોટવાળ, તમારા મહારાજાને સમજાવી અને એમના રાજમહેલમાં લઈ જાઓ.
અરે કેશોદા ગોર, આ મારી રમતમાં તમને ખબર ન પડે.
અરે કેશવદા ગોર, અમારે તો ખાલી ફક્ત દારૂની પહેલી એક સુંદરી જોઈએ, તમને આમાં ન ખબર પડે.
અને એક સુંદરી
તમે જાઓ, ખંજરી વેરો ઉઘરાવવાનું કામ ચાલુ કરો.
અને ઉઘરાવા જાઓ તમે.
અરે મહારાજ, આ જેના સામે તમે બુરી નજર માંડી રહ્યા છો એ બીજું કોઈ નથી પણ તમારા ભેરુબંધ કેશવદા ગોરની બેન ચંપા છે મહારાજ.
અરે મારે કોઈ ભેરુબંધ છે જ નહીં ને, અને બેન નથી, કોઈ છે જ નહીં, તમને આમાં ન ખબર પડે, તમે જાઓ.
અને કોઈ બહેને નથી અમારે.
અરે મહારાજ, દારૂના નશામાં ભાન ભૂલેલા ભુવનજી, આન છતાં તમે માના નહીં તો મારા હાથ હવે તરવા લેતા નહીં અચકાય મહારાજ.
શું એક પીપળો વાંચનાર ગોર મહારાજ આ કરણ વાઘેલા સામે તલવાર ઉપાડશે?
હા હા હા, તૈયાર.
તો થઈ જા તૈયાર.
ભાઈને છોડી દો. હું બે હાથ જોડી અને ખોળો પાથરું છું કે મારા ભાઈને છોડી દો.
કે સદાવાળ મહારાજ મરવા માટે તૈયાર થઈ જા.
અરે બાપુ, મારા ભાઈને છોડી દો. હું બે હાથ જોડી અને વિનવું છું કે મારા ભાઈને.
તૈયાર.
અરે મારા ભાઈ, મને તલવાર વાગી ગઈ છે અને હું જાઉં છું.
અરે નહીં મારી બેન જંબા, તને હું નહીં મરવા દઉં. મારી બેન, તને હું નહીં મરવા દઉં. બેને હાલી અધૂરા ઓર તેર લોલ, બેને હાલી અધૂરા ઓર તેર લોલ, સોરી હાલી ના દો મીરાને જો, બેને હાલી અધૂરા ઓર તેર લોલ. નહીં મારી બેન, તને નહીં મરવા દઉં મારી બેન જંબા. પણ નાનપણના ભાઈ જન બેનડી, અરે રે આપણી કોણ લેશે સંભાળ? પણ તારા ભાઈના જોડી જોને તું હાલી ગઈ. અરે રે તારો વિરલો જોશે વાય. બેને હાલી અધૂરા ઓર તેર લોલ. પણ બેનડી મારે પરણવાના તારા એ જોના કોડ હતા. અરે રે તારો માંડવો જોશે વાય. પણ યાર એ તારો વીરલો જોને વાટું જોવે. અરે રે તારી ચોરી જોને સમસાનની માય. બેને આલી અધૂરા ઓર તેર લોલ, બેને સોલી નયન વિરાન જાય છે. નહીં મારી બેન, નહીં તને મરવા દો બેન. અરે મહારાજ, તો હવે તૈયાર થઈ મારી બહેનની લાજ મારે રાખવાની છે.
કેશવદા ગોર મારા હજુ કહું છું, પાછો વળી જા, નહીં તો તારી બેન હારે તને પણ મારી નાખી.
અરે તૈયાર. અરે મારી બહેનનો બદલો હું આજે જ લઈને રહીશ મહારાજ.
તો થઈ જા તૈયાર, તું પણ તારી બેન સાથે ચાલો જા.
તૈયાર તૈયાર. અરે નહીં મહારાજ, તમે એક બ્રાહ્મણના દીકરાની અને બ્રાહ્મણના દીકરીની હત્યા કરી છે, તો મહારાજ અત્યારે હવે મારો આત્મા સ્વર્ગે નહીં જાય, પણ એક બાબરા નામનો ભૂત બને અને તારા ઘરના કાંગરા જો હચવચાવું નહીં તો મારું નામ કેશવદા ગોર નહીં. અને સુખેથી તને હિંદ્રા નહીં લેવા દઉં, તારી નિંદ્રા હરામ કરીશ, તું તૈયાર રહેજે.
અરે કોટવાલ, શું આ કેશવદા ગોરનો આત્મા સ્વર્ગે નહીં જાય અને બાબરા નામનો ભૂત બની?
અરે બાપુ,
કોટવાલ,
હા બોલો બાપુ.
આ કેશવદા ગોર મહારાજનો આત્મા સ્વર્ગે નહીં જાય, શું બાબરા નામનો ભૂત બની અને આપણા પાટણના કાંગરા હાથ મચાવશે?
અરે બાપુ, શું મરી ગયેલા કોઈ ભૂત થતા હશે?
તો વાંધો નહીં કોટવાલ, ભૂત ના થાય ને
અરે ના થાય બાપુ. અરે લ્યો બાપુ, થોડોક દારૂ પીવો. અને
લાય થોડો પી લાખો.
લ્યો તારે તમારે વેમ ટળે ભૂતનું.
હાલો, પેલા મહેન્દ્ર હરજી આ મંડળમાં ને કિશન ના બે.
હવે બહુ ચડ્યો હો. આપણા કાંગડાને હથમચાવે ને.
અરે બાપુ, કઈ ના થાય, હું તમારો ભડકા ઉપર ભેકડ જેવો થઈ.
તો વાંધો નહીં કોટવાળો. આમ તો મરેલો હું ભૂત થાય?
બાપુ, કોઈ ભૂત ના થાય, મરી ગયેલા ના થાય બાપુ.
મરેલો ભૂત થાય?
બાપુ, બીજા પીશું?
ના, હવે રવા દો.
હાલો તો આપણા મહેલે હવે.
હાલો.
અરે બસ, ચાલતા ચાલતા પાટણના પાદરમાં આવીને ઊભો છું, તો લાય મને પાટણની અંદર જવા દે. પરંતુ હા, મારા બાપુ મને એમ કહેતા હતા કે પાટણના મહારાજ કરણ વાઘેલા એ મારા બાળપણના ભેરુ બનશે. જો એ મને ઓળખે તો થોડોક સમય હું પાટણમાં રોકાઈશ અને પછી મારું કીર્તિગઢ આબાદ બનાવીશ. તો લાય અત્યારે પાટણની અંદર મને જવા દે.
હવે કોટવાળ,
બોલો બાપુ.
આજે મારો જન્મ દિવસ છે,
બરાબર છે બાપુ,
તો આજે આપણે રાજસભા ભરવાની છે અને કોઈ પણ માણસ આવે તો આપણી ડેલી અંદર આવવા દેવાના, કોઈને ના નહીં પાડવાની, બરોબર?
બરાબર છે, બરાબર છે, નહીં પાડવાની, બરાબર છે.
જન્મ દિવસ મારે ધામધૂમથી ઉજવવાનો છે.